અમદાવાદ હાઈવે પર આજે એક અણધાર્યો અને હૃદયસ્પર્શી બનાવ સામે આવ્યો છે. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પોતાનો સત્તાવાર કાફલો અચાનક અટકાવ્યો હતો અને ખેડૂતોને મળ્યા હતા. મુખ્યમંત્રીનો કાફલો હીરાસર એરપોર્ટ નજીકથી પસાર થઈ રહ્યો હતો, તે રસ્તાના બાજુમાં ઉભેલા ખેડૂતોના સમૂહને મળવા માટે તેઓ સ્વયં તેમની પાસે પહોંચ્યા હતા. પ્રાપ્ત માહિતી અનુસાર મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ કોઈ સત્તાવાર કાર્યક્રમ માટે જઈ રહ્યા હતા. આ દરમિયાન હીરાસર એરપોર્ટ નજીક મોટી સંખ્યામાં ખેડૂતો ઊભા હતા. મુખ્યમંત્રીની નજર ખેડૂતોના સમૂહ પર પડતા તેમણે તુરંત જ સુરક્ષા પ્રોટોકોલની પરવા કર્યા વિના પોતાનો કાફલો અટકાવવાનો આદેશ આપ્યો હતો. કાફલો અચાનક જ ઊભો રહેતા સુરક્ષામાં તૈનાત પોલીસ અને સુરક્ષા કર્મીઓમાં દોડધામ મચી ગઈ હતી. ભૂપેન્દ્ર પટેલે પોતાના વાહનમાંથી નીચે ઉતરીને રસ્તા પર ઉભેલા ખેડૂતો અને લોકોને હસીને અભિવાદન ઝીલ્યું હતું. તેમણે ખેડૂતો સાથે મુલાકાત કરી અને તેમની સાથે ટૂંકી વાતચીત પણ કરી હતી. મુખ્યમંત્રીએ લોકો સાથે સંવાદ સાધીને તેમની લાગણીઓનું માન આપ્યું હતું. લોકો પણ અચાનક મુખ્યમંત્રીને પોતાની વચ્ચે જોઈને આનંદ અને આશ્ચર્ય અનુભવી રહ્યા હતા. મુખ્યમંત્રી દ્વારા પ્રોટોકોલ તોડીને સામાન્ય નાગરિકને મળવાના આ પગલાંને લોકોએ સરાહનીય ગણાવ્યું. આ મુલાકાત બાદ મુખ્યમંત્રીનો કાફલો પોતાના નિર્ધારિત સ્થળ પર આગળ વધ્યો હતો.